જય માતાજી, દિલીપ ગઢવીના સૌને જય શ્રી રામ. મિત્રો, હમણાં જ મેં એક વિડીયો સાંભળ્યો, એમાં એક ક્ષત્રિય આગરે આગેવાન એક કલાકારને ફોન કરે છે, મારે નામ લેવાની જરૂર નથી, અને કહે છે કે ભાઈ આ રૂપાલાજી જે કંઈ ખોટું બોલ્યા એના વિશે આપ કંઈક પ્રતિક્રિયા આપો, બોલો. તો એ કલાકાર એવું કહે છે કે મારી સો કરોડની પ્રોપર્ટી છે, હું કેવી રીતે બોલી શકું? આમાં આ રીડ પડે તો હું શું કરું, હિસાબ કેવી રીતે આપી શકું? તો આવા કલાકારોને મારે એમ કહેવું છે કે ખરેખર જો રાજપૂત સમાજે, ક્ષત્રિય સમાજે જો આવું વિચાર્યું હોત, જ્યારે દેશની વાર કરવા જતા હોય, કોઈ બેન દીકરીની વાર કરવા માટે જતા હોય, મૂંગા પશુઓની, ગૌ માતાની જ્યારે વાર કરવા જતા હોય અને જો આવું વિચાર્યું હોત કે મારી પ્રોપર્ટીનું શું થશે, મારા પત્નીનું શું થશે, મારા બાળકોનું શું થશે, મારા પરિવારનું શું થશે, તો શું આ વાર કરી શક્યા હોત? ક્ષત્રિય સમાજે ક્યારેય પોતાનો અંગત સ્વાર્થ જોયો નથી અને કંઈ પણ જોયા સિવાય માત્ર ને માત્ર ધર્મ સર્વોપરી, માત્ર ને માત્ર રાષ્ટ્ર સર્વોપરી, માત્ર ને માત્ર સત્ય સર્વોપરી, બેન દીકરીની અસ્મિતા હોય તો એ સર્વોપરી, આ જ બાબત માત્ર ને માત્ર ક્ષત્રિયોએ વિચાર્યું છે. અને એના લીધે આજે આખા દેશમાં તમે જો અભ્યાસ કરવામાં આવે તો આજે જે સરકારો બને છે એનાથી તો વધારે આખા ભારતમાં ક્ષત્રિય સમાજના પાળિયાઓ છે અને એ પાળિયા પૂજાય છે. તમે જો કોઈ કોઈ નેતાના બાવલા હોય તે પૂજાય નહીં, પણ આ ક્ષત્રિય સમાજના પાળિયા પૂજાય છે. એની પાછળ કે સમાજને બલિદાન આપ્યું છે, રાષ્ટ્ર માટે બલિદાન આપ્યું છે, ધર્મ માટે બલિદાન આપ્યું છે, ગૌરક્ષા માટે બલિદાન આપ્યું છે અને એટલા માટે પૂજાય છે. એટલે આવા કલાકારોએ ખાસ વિચારવું જોઈએ કે સત્ય બોલવાની હિંમત રાખવી જોઈએ. અને જે ડાયરાઓ પર જે બાકા ઝીક બોલાવતા જે કલાકારો તમે જુઓ, આ લોકોનું દોગલા પણ તમે જુઓ, એક પણ કલાકારની, ડાયરાના કલાકારની આને એમ એમ કહેવાની કોઈની હિંમત નથી કે ભાઈ આ રૂપાલા ખોટું બોલ્યો છે. અને આખો દેશ જાણે છે કે અંગ્રેજો સાથે આવો કોઈ વ્યવહાર થયો નથી, ક્યાંય ઇતિહાસમાં નથી, ક્યાંય નોંધ નથી અને થયો નથી. અને છતાં આવું સત્ય બોલવામાં પણ જો ડરતા હોય તો કેટલા હદે માનસિક ગુલામી પ્રવેશી ગઈ છે આપ વિચાર કરો. જનતાએ આ જાગવાની જરૂર છે ખરેખર તો. તમે જો એક પણ કથાકાર, એક પણ કથાકાર બોલ્યો નથી, એક પણ ભાજપનો નાનો મોટો નેતા નથી આને આ વખોડ્યું રૂપાલાજીના નિવેદને. આ દોગલાપન તો આ રીતે એમનું એનું સાબિત થાય છે. તમારે કમસે કમ એવું બોલવું જોઈએ કે ભાઈ રૂપાલાજી ખોટું બોલ્યા છે, આવું કંઈ બન્યું નથી, આ ઇતિહાસ સાથે ચેડા થઈ રહ્યા છે. કાલે કોઈ આ વસ્તુનું ઉદાહરણ આપશે કાલે.
એટલે બિલકુલ આ ગલત છે. આ લોકો દોગલા પણ છે આ લોકોનું. અને ક્ષત્રિય સમાજ મને ખરે મને ખરેખર તો એક વાતનો બહુ આનંદ છે. આનંદ એ વાતનો છે કે ક્ષત્રિય સમાજ આઝાદી કાળથી માંડીને અત્યાર સિત્તેર વર્ષમાં પ્રથમવાર આવો સંગઠિત થયેલો સમાજને હું જોઉં છું. મને ખૂબ આનંદ છે. અને આ સમાજ ખરેખર જ્યારે સંગઠિત થયો છે ત્યારે મને કંઈક ગર્વની લાગણી છે, આનંદની અનુભૂતિ છે. સાથે સાથે હું વિચારું છું કે ખરેખર હવે ભારતનું ઉત્થાન શક્ય છે, કારણ કે ભારતનું ઉત્થાન ક્ષત્રિયોના દ્વારા જ શક્ય છે. અને તમે જોજો મિત્રો, ક્ષત્રિય સમાજને મારો ખાસ સંદેશ છે, એક એક ક્ષત્રિય આ વાતનું બરાબર ધ્યાન આપે. અને મારી નમ્ર વિનંતી છે ક્ષત્રિયોને કે જે તમારી એકતા થઈ છે એ એકતા માત્ર આ ચૂંટણી પૂરતી નહીં, પણ હંમેશા માટે તમારી આવી એકતા રહે અને આખા ભારતમાં તમામ ક્ષત્રિયોનું એક મંચ બને, એક મંચ ઉપર બધા ક્ષત્રિયો ભેગા થાય અને એક મંચ હેઠળ ક્ષત્રિયો ભેગા થઈ અને માત્ર ક્ષત્રિય સમાજનું તો ઉત્થાન ખરું જ, ક્ષત્રિય સમાજની અસ્મિતાની તો વાત ખરી જ, પણ સાથે સાથે રાષ્ટ્રની અસ્મિતા જળવાય, સનાતન ધર્મની અસ્મિતા જળવાય અને રાષ્ટ્રનો વિકાસ થાય એવી પણ વિચારણા ક્ષત્રિય સમાજ કરે. ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં કતલખાના બંધ થાય, આ એક વિચાર પણ ક્ષત્રિયોએ કરવા જેવો, કારણ કે ક્ષાત્ર ધર્મ છે, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ એ ક્ષત્રિયો કહેવાતા, તો આ પણ એમનો એક ફરજના ભાગરૂપે આવો એક વિચાર થાય અને આ જે એકતા છે હંમેશા માટે રહે અને ક્ષત્રિયો આવનારા દિવસોમાં ભારતનું નેતૃત્વ કરે. હું તો હું એવું ઈચ્છું છું કે પ્રધાનમંત્રી પણ એક ક્ષત્રિય આવનારા દિવસોમાં બને એવું એક જે સ્વપ્ન છે અને એ સ્વપ્નમાં ભારતીનું પૂર્ણ થાય અને મા ભારતી એક રાષ્ટ્ર વિશ્વગુરુ બને એવી અભ્યર્થના સાથે સૌને જય માતાજી, જય શ્રી રામ.